GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના ધર્મપુરી ગામના રહીશોમાંથી મળતી વિગતો અનુસાર ગામ પંચાયત દ્વારા ખડકી ફળિયામાં ડ્રેનેજ માટે ગટરની લાઇનની કામગીરી ચાલી રહી છે, જેમાં ખડકી ફળિયામાં 2 વર્ષ પૂર્વે ડ્રેનેજ માટે લાઈનો નાખવામાં આવી હતી. હાલ આ જૂની લાઇનના કનેક્શન કાર્ય છે, તેમાં છતાં પણ જૂની લાઇન કાઢી નાખવામાં આવી રહી છે અને નવી લાઇન નાખવામાં આવી રહી છે, જે અંગે તલાટી અને તાલુકા વિકાસ અધિકારી આ વિકાસ કામથી અજાણ હોવાનું જાણવા મળે છે. ત્યારે કોઈ એજન્સી અને કોના કહેવાથી લાઇન નાખવામાં આવે છે અને જ્યારે કે ધર્મપુરી ગામમાં વર્ષોથી કેટલાય વિસ્તારમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી નથી, ત્યારે સુપર પાવર કોણ હશે તેવી અટકળો થઈ રહી છે. સરકારી કર્મચારીઓની જાણ બહાર કોણ કરી રહ્યું છે કે જે તાલુકા વિકાસ અધિકારી એક પડકાર બનવા પામ્યો છે. વારંવાર ધર્મપુરી ગામ પંચાયત વર્ષોથી વિવાદમાં રહેતી હોય છે, ત્યારે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ આ અંગે તપાસ કરે તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે તેવું રહીશો જણાવી રહ્યા છે.
અત્યારે ધર્મપુરી ગામે ખડકી ફળિયામાં જે ગટર લાઈન નાખવામાં આવી રહી છે તેના વિરોધમાં હું જણાવવામાં આવે છે કે સદર અગાઉ બનેલ ગટર લાઈન એસ્ટિમેટની વિરોધમાં જે માત્ર જમીનથી અડધા ફૂટના ડિસ્ટન્સમાં નાખવામાં આવી હતી, જેથી અન્ય લોકોને પાણીનું જોડાણ કરવું પણ બહુ મુશ્કેલ બનતું હોવાથી પંચાયતને આને અનુલક્ષીને ઠરાવ કરાવી અને નવેસરથી ગટર લાઈન કરવા માટેની અમને મંજૂરી આપી હતી. એ મંજૂરીને લઈને કામગીરી પાસ થઈ છે, નહીં કોઈના પણ રાજકીય પ્રેશરથી કે કોઈ પણ પ્રકારથી નહીં. તેમજ સદર કામ અટકાવેલ છે. આ મોટાભાગે આ ફરિયામાં સિનિયર સિટીઝન લોકો રહે છે, જેમને આવવા જવાની પણ તકલીફ છે. એટલે સરકારશ્રીને મારી એટલી રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે આનો નિવેડો લાવી અને આ ગટર લાઈનનું કામ પૂર્ણ કરે. તેમજ 2017થી 2019 સુધીની તમામ ગટર લાઈનોની ઉચ્ચ કક્ષાની તપાસ મુકાવવામાં આવે. ગામમાં જ્યાં જ્યાં ગટર લાઈન થઈ છે તેની ઉચ્ચ કક્ષાની તપાસ મુકાવવામાં આવે તો સાચું ખબર પડી જશે કે ગટર લાઈન કેવી રીતે કરી હતી આ લોકોએ. જેથી અમારી નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે આને યોગ્ય નિર્ણય આપી અને કામગીરી ચાલુ કરાવો.
કેટલા ખોદું છે ખાડો?
ખાડો માત્ર અડધો ફૂટ, અડધા ફૂટ જ રોડની અંદર આ લોકોએ ગટર લાઈન નાખી દીધી છે.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે ગટર લાઈનના એસ્ટિમેટ પ્રમાણે જેટલી ડીપમાં જવું જોઈએ, જેથી સ્લોપ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાનું કનેક્શન એમાં જોઈન કરી શકે, એ પ્રમાણે એની ગટર લાઈનની યોજના હોવી જોઈતી હોય છે. અને સરકારે બી એ રીતનો જ એસ્ટિમેટ આપેલો હતો, એ પ્રમાણે એની જ ગટર લાઈન બનવી જોઈએ.